બિલોપત્રેશ્ચ. કેટલી સુંદર વાત કરે. લક્ષ્મી કામૂર્ચે શિવમ. જે ભગવાન મહાદેવની પૂજા કરે છે એને એવી લક્ષ્મી મળે છે, કામનાની પૂર્તિ કરે. લક્ષ્મી તો ઘણા મળે પણ કાંઈ કામ પૂરી પૂર્તિ કરતું નથી. ઘણા ધનપતિઓ છે એમાં આપણા વિસ્તારમાં તો કેટલા, હું તમને કહું, આપણે કલ્પના ન કરી શકીએ કેટલા ધનપતિઓ છે. એક એક માણસ આવી કથા કરી શકે સરળતાપૂર્વક. એટલે આપણા દક્ષિણ ગુજરાતના ધનપતિઓને ઓળખું છું, પણ એમાં એક જ આવો માણસ નીકળ્યો કે જેને દક્ષિણ ગુજરાતમાં ડંકો બાંધી દીધો. આમ ઠેઠ વાંસદા સુધી પ્રચાર પ્રસાર, આમ ઠેઠ થેલવા દમણ સુધી પ્રચાર, ચારો તરફ દૂર દૂર અમલસાડ સુધી, નવસારી સુધી, દૂર દૂર સુધી એટલો પ્રચાર પ્રસાર. એ તો થોડો લગ્નગાળો હતો એટલે. અને આવતીકાલે રવિવાર છે, છોકરાઓની રજા છે, બધા છોકરાને લઈને આવજો. આખું બાળ મંદિરને, હાઈસ્કૂલને, સ્કૂલને, કોલેજને બધું અહીંયા પોગી જવું છે. કાલે રવિવાર છે તો, હે ને? લક્ષ્મી કામૂર્જે શિવમ. આમ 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 તો મારે ન એટલું બધું વખાણ ન કરે. આમ અમારે કલકત્તાવાળાએ કાશીમાં કથા કરી હતી, તો બે બે ભાઈઓ ભેગા થઈને કથા કરી હતી. એટલે મેં દરરોજ બે ભાઈઓનું સંબોધન કરવું, ભાઈ કાશીમાં તમે સારું કર્યું, રહો છો તમે કલકત્તામાં, કથા તમે કાશી વિશ્વનાથના સાનિધ્યમાં કર્યા છે. તેની બુઢીમાં મારી પાસે આવે, માં મને કહે જો મારા છોકરાનું વખાણ નહીં કરવાની કે તમારે, કે તો વખાણ કરીએ ને તો પુણ્ય જતું રહી કે. અને એ બાએ કેવા માથાના ફર ખબર હે, મારી સામે સ્ટીરિયો પડ્યો ત્યાં આમાં બે આમ આ જો આમ બે, એ બાનો ફોટો છે. અમારો ભાઈ હર્ષ છે ને, આ બધો સંગ્રહ રાખે. આ બા મારવાડી હતા. કેટલા લોકો સાથે મારા નાતો છે ને એની મને ખબર નથી. જો વિનંતી કરે મને, કોઈના વખાણ નહીં કરતા. ત્યારે હું એ પણ થોડો ફૂલેલો ને જાડો પડ્યો હતો, પણ હવે આ દુબળું થઈ ગયું બધું. તેથી વખાણ નથી કરતો તમારી, મારા જજમાના વખાણ ન કરો. મારે મારા જજમાનની શબ્દોરૂપી પુષ્પો વડે પૂજા કરું છું, કારણ કે મારો જજમાન મારો ભગવાન છે. કમલે
કમલેર્બિલ્વપત્રેશ્ચ શતપત્રે તથા પુનઃ
શતપત્રે શંખ પુષ્પે તથા દેવ લક્ષ્મી કામૂર
શંખપુષ્પે તથા દેવ લક્ષ્મી શિવમ
લક્ષ્મી
લક્ષ્મી કામોર્જે શિવમ.
તેથી જે શિવની પૂજા કરે છે તેના પર વિષ્ણુ પત્ની લક્ષ્મી નહીં, વિષ્ણુ પત્ની મહાલક્ષ્મી તેના પર કૃપા કરે છે, જે મહાદેવની ભક્તિ કરે છે, હે ને? તો હવે આજ મારે સતી પ્રાગટ્ય કરવું હતું, પણ હવે આજે નહીં કરીએ, આપણે કાલે કરશું, કારણ કે મોડું થઈ ગયું ને, પોણા છ થઈ ગયા. હવે હવે આપણે હું ધૂન કરાવું એટલી વારમાં આપણે બ્રિજેશભાઈ બધા દીપની તૈયારી કરી નાખી. ભાઈ સ્વયંસેવક મિત્રો બધા છે, ભાણાભાઈ, ભાણા ભાણો, હમ અમારે જયેશભાઈના બેનનો ભાણો છે અને જયેશભાઈની સાથે જ બધું કામ કરે, લાડકો છે, તો ખૂબ તાલીઓ વડે એને પણ આશીર્વાદ આપો. હું થોડું કીર્તન કરાવું એટલી વારમાં આપણે દીપમાલા પ્રજ્વલિત થઈ જાય. શું ગાવું છે આજે? તાક ધીનાધીન અંતમ છેલ્લું કીર્તન. હે શાબાશ, જોર છે,
ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મન વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મન વાલું વાલું શિવજીનું નામ લાગે.
શાબાશ.
ભાલે ત્રિપુણ ચંદ્ર આત્મા શોભે છે ત્રિશૂળ, ભાલે ત્રિપુણ ચંદ્ર આત્મા શોભે છે ત્રિશૂળ, કાને કુંડળ ગલે સર્પો પહેર્યા છે અદ્ભુત, કાને કુંડળ ગલે સર્પો પહેર્યા છે અદ્ભુત. શિવ તાંડવ નાચે ને ચૌદ બ્રહ્માંડ ગાજે, ચૌદ બ્રહ્માંડ ગાજે, મન વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મન વાલું વાલું શિવજીનું નામ લાગે.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
ગણેશ કાર્તિક જોવાયા સાથે પાર્વતી માં, ગણેશ કાર્તિક જોવાયા સાથે પાર્વતી માં, બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા આવ્યા સૌ સંગા, બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા આવ્યા સૌ સંગા, નારદ વીણા રે વગાડે સંગીત ગુંજી ગાજે, સંગીત ગુંજી ગાજે, વાલું શિવજીનું નામ લાગે, ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મન વાલું વાલું શિવજીનું નામ લાગે.
જય મહાદેવ. બ્રહ્મદેવતાભ્યો નમઃ. કપૂર લગાડ્યું? કપૂર.
યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ ધામ, યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ ધામ, હર હર શંભુ હર હર શંભુ ગુંજી ઉઠે ના, હર હર શંભુ હર હર શંભુ ગુંજી ઉઠે ના, પગમાં ઘૂંઘર બાંધીને નંદી તાલ આપે, નંદી તાલ આપે, મન વાલું વાલું શિવજીનું નામ લાગે, ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મન વાલો વાલો શિવજીનું નામ લાગે.
જયેશભાઈ, આપ પણ મંચ પર પધારો. જયેશભાઈ, જયેશભાઈ મંચ પર. મહેમાન પણ સાથે આવે, મહેમાન મહેમાનોને સાથે લાવજો. બ્રિજેશભાઈ.
ગિરી કહે મહાદેવ કૃપાથી ઉજ્જવળ થયા, ગિરી કહે મહાદેવ કૃપાથી ઉજ્જવળ થયા. ભક્તોની તું રક્ષા કરજે ત્રિશુલ લઈને હાથ, ભક્તોની તું રક્ષા કરજે ત્રિશુલ લઈને હાથ. સાથે ભૂત પિશાચને દેવો નાચે, આજ દેવો નાચે. મન વાલો વાલો શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે. મન વાલો વાલો શિવજીનું નામ લાગે.
મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. આભાર. ગાઓ ગાઓ પ્રેમ સે ગાઓ,
ગાઓ ગાઓ પ્રેમ સે ગાઓ,
અરે પ્રેમ સે ગાઓ, દિલ સે ગાઓ,
પ્રેમ સે ગાઓ, દિલ સે ગાઓ.
અરે ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
અરે ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ, સબ મિલકર ગાઓ હરિ Om Namah Shivaay. સબ મિલકર ગાઓ હરિ Om Namah Shivaay. Om Namah Shivaay, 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 હરિ Om Namah Shivaay.
હે મહાદેવ.
ભાલમ શોભે ચંદા બોલે,
બાલમ શોભે ચંદા બોલે,
જટા में बहती ગંગા બોલે,
જટા વહેતી ગંગા બોલે,
હરિ સંગ में रहती गिरजा બોલે,
સંગ में रहती गिरजा बोલે,
હરિ કુંડલ બોલે કમંડલ બોલે,
કુંડલ બોલે કમંડલ બોલે,
હરિ કુંડલ બોલે કમંડલ બોલે, આજ સબ
કુંડલ બોલે કમંડલ બોલે, મિલકર બોલે આ હરિ Om Namah Shivaay, सब मिलकर बोले आ હરિ Om Namah Shivaay. Om Namah Shivaay, હરિ Om Namah Shivaay, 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 Om Namah Shivaay, હરિ Om Namah Shivaay.
બોલીએ ઘુષ્મેશ્વર મહાદેવ.
મહાદેવ કી જય.
આરતીની તૈયારી કરે, શિવને પ્રાર્થના છે. અને આવો બાર જ્યોતિર્લિંગની આરતી ગાઈએ. તમારી આરતીનું તમે ધ્યાન રાખજો, બધા મંડપમાં ઉભેલા ભાવથી ને આદરથી.
ઓમ જય શિવ યુગ સ્વામી, ઓમ જય શિવ યુગ સ્વામી, સમરો દ્વાદશ લિંગ, સમરો દ્વાદશ લિંગ, સેવો શિષ નામી. ઓમ હર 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 મહાદેવ. પ્રથમ સોરઠ સોમનાથ, નિત્ય દર્શન દેજો, શિવ નિત્ય દર્શન દેજો. સોહી સોહી મુનિઓના નાથ, સોહી સોહી મુનિઓના નાથ.
મલકેશ્વર બીજા. ઓમ હર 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 મહાદેવ. ત્રીજા શિવ કેદાર ગંગો તટરાજે, શિવ ગંગો તટરાજે. ચોથા શિવ ઓમકાર, ચોથા શિવ ઓમકાર, રેવા તટરાજે. ઓમ હર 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 મહાદેવ. પંચમ પૂરબ દેશ વૈદ્યનાથ વન ખંડે, શિવ વૈદ્યનાથ વન ખંડે. છઠ્ઠા શિવ નાગેશ્વર, છઠ્ઠા શિવ નાગેશ્વર, ધ્યાન ધરે દંડે. ઓમ હર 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 મહાદેવ. સપ્તમ દીન દયાળ વિશ્વેશ્વર કાશી, શિવ વિશ્વેશ્વર કાશી. અષ્ટમ શિવ મહાકાલ, અષ્ટમ શિવ મહાકાલ, ઉજ્જૈનના વાસી. ઓમ હર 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 મહાદેવ. નવમા ભીમા શંકર, ભક્તિ અવિચલ આપો, શિવ ભક્તિ અવિચલ આપો. દશમા શિવ રામેશ્વર, દશમા શિવ રામેશ્વર, સેતુ બંધ સ્થાપ્યા. ઓમ હર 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 મહાદેવ. ઘુષ્મેશ્વર ગુણ જ્ઞાન એકાદશ જ્યોતિ, શિવ એકાદશ જ્યોતિ. દ્વાદશ ત્ર્યંબકનાથ, દ્વાદશ ત્ર્યંબકનાથ, ગુરુમુખ યોગોતિ. ઓમ હર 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 મહાદેવ. આરતી અખંડ પ્રકાશ જેવા વેદાશે, શિવ સન્મુખ રહી ગાશે. ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ પતિ થાશે, હર કૈલાસે જાશે. ઓમ હર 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 મહાદેવ, ઓમ હર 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 મહાદેવ, ઓમ હર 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 મહાદેવ, ઓમ હર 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 મહાદેવ.
બોલે સાથે.
ઓમ હર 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 મહાદેવ.
વાત નિકાલીએ.
ઓમ હર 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 મહાદેવ, ઓમ હર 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 મહાદેવ, ઓમ હર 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 મહાદેવ. ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મંગલમ ભગવાન શંભો, મંગલમ વૃષભધ્વજ,
મંગલમ પાર્વતીનાથો, મંગલાય તનોહર. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર, યત પૂજિતં મયા દેવ પરિપૂર્ણં તદસ્તુ મે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્રી સાંબ સદાશિવ મહારુદ્રાય પ્રાર્થનાપૂર્વક નમસ્કારમ સમર્પયામિ.
ત્રયંબકમ યજામહે સુગંધિં પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યો મોક્ષી અમામૃતા. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
Om Namah Shivaay. Om
Namah
Shivaay. Om
Namah
Shivaay. Om
Shanti Shanti Shanti. Ramchandra ભગવાન
કી જય.
બાલકૃષ્ણ લાલ
કી જય.
હનુમાનજી મહારાજ
કી જય.
સદગુરુ ભગવાન ગૌ માતા ભારત માતા
કી જય. કી જય. કી જય.
ઘુષ્મેશ્વર મહાદેવ સોમનાથ મહાદેવ ભાડનાથ મહાદેવ
કી જય. કી જય. કી જય.
Om Namah Parvati
પતયે.
હર હર મહાદેવ. જ્યાં ઊભા છો ત્યાંથી ભગવાનને આરતી આપો. જેમની પાસે આરતી નથી, મનથી ભગવાનને આરતી આપે અને મનથી આરતી મેળવી લે તે પ્રાર્થના છે.